હાલો તો મિત્રો, આપણે જઈ રહ્યા ભાવેશ ઠાકોરને એમ જ વિજયભાઈ ઠાકોર અને એમાંય નરસિંહભાઈ ઠાકોર અને ગોપાલભાઈ ઠાકોર, લક્ષ્મણભાઈ ઠાકોર. બરાબર, તો અમારો બ્લોગ છેલ્લે લગી જોતા રહીજો. આપણે એને મળી લઈએ. તો અમે નીકળી ગયા છે અદે પરથી એમને મળવા માટે. હાલો તો તમે લાઈવમાં જોડાઈ રહેજો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે વાંકાનેર. બરાબર, હવે જાજા આગા નથી, જઈ રહ્યા છીએ ભાવેશ ઠાકોરને મળવા. અમારા જીવણભાઈ છે, તો તમે જોઈ શકો છો મિત્રો. બરાબર, અને વાંકાનેર પહોંચી ગયા છે. અને હવે આપણે આ વાંકાનેરનો
કેટલી બધી રિક્ષા
પાર કરી લીધો છે, તો તમે જોઈ શકો છો. બરાબર, હવે આમ આગળ તમે જોવો.
નાનો ડુંગર. શ્રીરામનું
આ મંદિર આવી ગયું છે અને વાંકાનેરથી આગળ હવે નીકળી ગયા છે, તો આગળ આગળ જોતા રહીએ. હાલ તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચવા આવી ગયા છે. બરાબર, ભાવેશ ઠાકોરને એને મળવા, વિજયભાઈને એને તો ફાઇનલી પહોંચવા આવી ગયા છે. તો તમે ગોપાલભાઈ, લક્ષ્મણભાઈને, હા, તો તમે ફાઇનલી જોઈ શકો છો. તો આપણો આ બ્લોગ જોયા રાખજો તમે. ફાઇનલી આપણે ભાવેશ ઠાકોરને મળાવી લેવું છે, બરાબર, અને વિજય ઠાકોરને પણ મળી જ લેવું છે. ફાઇનલી આ બ્લોગમાં જોયા રહીજો. હા.
હાલો તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ચિરાગભાઈ ઠાકોર આગળ ને ચિરાગભાઈ ઠાકોર મોબાઈલમાં કાંઈક જોવે છે અને પાકીટ ખીચામાં નાખી દીધું છે. અને જો તમે, આપણે પહોંચી ગયા ચિરાગભાઈ ઠાકોર આગળ. રાતનો સમય છે. આ બાજુ નિલેશભાઈ બેઠા છે અને ચિરાગભાઈને ફાઇનલી આપણે મળી જ લીધું છે. જોઈ શકો છો બે છોકરાઓએ. અને અહીંયા આવી ગયા છે ભાવેશભાઈ ઠાકોર. ભાવેશભાઈ ઠાકોરને મળી લીધું. સામે વિજયભાઈ અને ચિરાગભાઈ ઊભા છે અને ભાવેશભાઈને છોકરાઓને મળાવી દીધું છે. અને અહીંયા હિંચકા ખાવાનું હતું, પણ છોકરા હિંચકા પણ ખાવા માંડ્યા. રાતનો સમય હતો, રાતના 9 વાગ્યા હતા અને મોજ.